અને સુપડા જેવા કાન, કાળો કાળો પહાડ જેવો લગાવે એ તાન. બોલો, આ કોણ? હા, હાથીભાઈ. ડાળે ડાળે કૂદે અને હૂપા હૂપ કરે, લાકડી લઈ મારવા જઈએ તોય એ ન ડરે. આ કોણ? હા, વાંદરાભાઈ. એઠું જૂઠું ખાતો ધાન, કાળો કાળો એનો વાન. ત્રાસી આંખે જોતો જાય, કોયલનો એ ભાઈ. આ તો કાગડાભાઈ. અઢારે અંગ વાંકા છે, રણોમાં તો હું વહાણ છું. ઓછા પાણીએ ચલાવું છું ને બાવળ બોરડી ખાઉં છું. આ છે ઊંટભાઈ. તબડક તબડક દોડું છું, ગોળ ચણા ખાઉં છું. પ્રતાપનો હું મિત્ર છું અને બે અક્ષરે ઓળખાઉં છું. આ કોણ? હા, ઘોડો. શ્વેત મારો વર્ણ છે, હોંચી હોંચી કરું છું. કુંભારનો હું મિત્ર છું અને ભાર વહન કરું છું. આ તો ગધેડાભાઈ. ભરી ફાળ પણ મૃગ નહીં, નહીં સસલો નહીં શ્વાન. મોં ઊંચું પણ મોર નહીં, સમજો ચતુર સુજાણ. આ દેડકાભાઈ છે. ધોળો ધોળો ધબ, લાંબો લબ, પાણી જોતો ઊભો ઠગ. મચ્છી દેખી કરે ઝપટ, વરતો એને ઝટપટ. આ કોણ? હા, બગલાભાઈ છે. દરમાં રહું પણ ઉંદર નહીં, ઝાડે ચડું પણ વાંદર નહીં. રંગ મારો કાળો, કરડવાનો ચાળો. આ છે મંકોડાભાઈ. પઢતો પણ પંડિત નહીં, પૂર્યો પણ નહીં ચોર. ચતુર હોય તો ચેતજો, પધુરો પણ નહીં મોર. આ કોણ? હા,